જામનગર શહેરના કડિયા પ્લોટ વિસ્તારમાં રાંદલ અંબિકા કુમારિકા ગરબીનું આયોજન છેલ્લા 5 દાયકાથી કરવામાં આવે છે, જેમાં અનેક પ્રાચીન રાસ રમવામાં આવે છે. સ્વસ્તિક રાસ કે જે વિશ્વ વિખ્યાત બન્યો છે, જેમાં સ્વસ્તિક આકારમાં આગની વચ્ચે યુવાનો એક તાલે રાસ રમે છે. ખુલ્લા પગે આગની વચ્ચે રાસ રમવામાં આવે છે. આ રાસ માટે કુલ 20 યુવાનોએ એક માસથી મહેનત કરતા હોય છે. સ્વસ્તિક રાસ જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. આગ વચ્ચે રાસ રમતા યુવાનોને જોઈને લોકો દંગ રહી જાય છે.
શ્રી રાંદલ અંબિકા ગરબી મંડળ, કડિયાવાડ ગરબી ચોક. અહીંયા ગરબી 50 વર્ષથી ચાલે છે અને અહીંયા અમે સ્વસ્તિક રાસ છેલ્લા 15 વર્ષથી કરાવીએ છીએ. એ સ્વસ્તિક રાસમાં ટોટલ 20 ખેલૈયા હોય છે. એમાં તમે ઉપરથી જુઓ તો સ્વસ્તિકનું આખું ચિહ્ન થઈ જાય છે અને નીચે આગ હોય છે. આગ ઉપર ખેલૈયાઓ રમતા હોય એને કોઈને કંઈ થતું નથી, એવી માતાજીની દયા છે. એ જોવા માટે અહીંયા દેશ વિદેશથી લોકો આવે છે અને આનો મજા માણે છે. આ રાસ અમારો છે એ વિશ્વ વિખ્યાત છે અને દેશ વિદેશથી લોકો જોવા આવે છે.